હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો? તો એકવાર ફરી સ્વાગત છે વીઆર રસોઈમાં. તો આજે આપણે બનાવશું મેથી આલુ પરાઠા. તો વિડીયો સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. તો આપણે વિડીયો સ્ટાર્ટ કરી દઈએ. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ.
તો અહીંયા મેં એકદમ ફ્રેશ એવી મેથીની ભાજી લઈ લીધી છે. તો મેં સરખી રીતે ધોઈ લીધી છે. હવે અહીંયા મેં થોડું પાણી ગરમ કરી લીધું છે, તેમાં આપણે મેથીની ભાજીને એડ કરી દઈશું અને આપણે તેને થોડી બોઇલ કરવાની છે. તો બધી ભાજી એડ કર્યા બાદ આપણે તેને એક મિનિટ માટે ઢાંકી દઈશું. ત્યાં સુધીમાં આપણે બટેટાની છાલોને અલગ કરી લઈશું. મેં અહીંયા બટેટા પહેલાં બોઇલ કરી લીધેલા હતા. તો બધી છાલો અલગ કરી લઈશું. તો આપણે હવે જોઈ લઈએ કે આપણી ભાજી એકદમ બોઇલ થઈ ગઈ છે. હવે આપણે તેને એક ઠંડા પાણીમાં તેને એડ કરવાની છે. તો મેં એક બાઉલમાં ઠંડુ પાણી લીધું છે. ભાજીને આપણે તેમાં એડ કરી દઈશું. બટેટાનો સ્ટફિંગમાં આપણે લસણ, મરચાં અને આદુની પેસ્ટ, ત્યારબાદ લીલા ધાણા, મીઠું, હિંગ, હળદર, ધાણા જીરું પાવડર, શેકેલા જીરાનો પાવડર, થોડી ખાંડ, ત્યારબાદ તેમાં લીંબુ એડ કરવાનું છે. હવે આપણે બધા જ મસાલાને સરખી રીતે સ્મેશ કરી લઈશું. તો આપણે બટેટાના સ્ટફિંગને સરખી રીતે બધા મસાલાને મિક્સ કરી લઈએ. તો આપણું સ્ટફિંગ બનીને તૈયાર છે. હવે આપણે જે ભાજીને બોઇલ કરેલી હતી તેની આપણે પેસ્ટ તૈયાર કરવાની છે. તો મિક્સર જારમાં એડ કરી દઈશું. આપણે તેની પેસ્ટ બનાવી લઈએ. તો પેસ્ટ બનીને તૈયાર છે. હવે તેને આપણે બહાર કાઢી લઈશું. ત્યારબાદ તેમાં થોડું મીઠું, ત્યારબાદ સફેદ તલ અને આપણે તેમાં ઘઉંનો લોટ એડ કરવાનો છે. તો જેવી તમારી પેસ્ટ હોય તે તે જ પ્રમાણે તેમાં તમે લોટ એડ કરી શકો છો. જેવી રીતે તેમાં પાણી એડ ના કરવું પડે તેવી રીતે આપણે તેમાં લોટ એડ કરવાનો છે. ત્યારબાદ થોડું તેલ. હવે આપણે એનો સોફ્ટ એવો ડો તૈયાર કરી લઈશું. તો આપણો ડો બનીને એકદમ તૈયાર છે. હવે ગેસની ફ્લેમ સ્ટાર્ટ કરીએ અને પેન મૂકી દઈશું અને આપણે તેમાંથી પરાઠા તૈયાર કરવાના છે. તો તેને પહેલાં થોડું વણી લઈશું.
સરખી રીતે એકદમ પતલું એવું આપણે તેને રોટલી વણી લેવાની છે. ત્યારબાદ આપણું જે બટેટાનું સ્ટફિંગ બનાવેલું હતું તે તેમાં એડ કરવાનું છે. તો મેં એક સાઈડમાં તેને સ્ટફિંગ એડ કર્યું છે. તમે જો અલગ રીતે પરાઠા બનાવતા હોય તો તમે તે રીતે પણ બનાવી શકો છો. મેં તેને હાફમાં ફોલ્ડ કર્યું છે. તો સરખી રીતે આપણે તેને દબાવી લઈશું. ત્યારબાદ તેને ઉપરથી થોડું વણી લઈશું. તો આપણું આ પ્રકારનું પરાઠું બની ગયું છે. હવે આપણે તેને શેકી લઈશું. તો પેનમાં મેં એડ કર્યું છે. ચારે બાજુ આપણે ઓઇલ એડ કરશું અને આપણે તેને સરખી રીતે પકાવી લેવાનું છે. બંને સાઈડ આપણે સરખી રીતે તેનું શેડવી લઈશું. જરૂર પ્રમાણે આપણે તેમાં ઓઇલ એડ કરવાનું છે. તો આપણું પરાઠું બે બાજુથી એકદમ શેકાઈ ગયું છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો આપણા મેથી આલુ પરાઠા બનીને તૈયાર છે.
ફાઇનલી આપણી રેસીપી બનીને તૈયાર છે, જે ખાવામાં એકદમ સ્વાદિષ્ટ છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને જો આ રેસીપી પસંદ આવે તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જલ્દી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી માટે જય માતાજી, જય દ્વારકાધીશ.